નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો દરેક વ્યક્તિ પોતાની કમાણીમાંથી અમુક રકમ બચાવે છે, અમુક નિવૃત્તિ માટે તો અમુક પોતાના બાળકોના શિક્ષણ અથવા પૌત્રીના લગ્ન માટે એવી જગ્યાએ પૈસા રોકાણ કરવા માગે છે જ્યાં તેના પૈસા સુરક્ષિત રહે અને સાથે જ તેના પર ઉત્તમ વળતર મળે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત કરવાના સંદર્ભમાં સુકન્યા સમૃદ્ધિ યોજના ખૂબ જ લોકપ્રિય છે અને તેનું કારણ છે આ યોજનામાં મળતું વ્યાજ. જાન્યુઆરી માર્ચ બે હજાર ચોવીસમાં ત્રિમાસિક ગાળામાં આ સ્કીમ પર આઠ પોઈન્ટ બે ટકાનું સુંદર વ્યાજ આપવામાં આવી રહ્યું છે. જી હા મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ માતા પિતા શૂન્ય થી દસ વર્ષની વયની છોકરીઓનું ખાતું ખુલાવી શકે છે. આમાં તમે અઢીસો રૂપિયાનું રોકાણ સાથે ખાતું ખુલાવી શકો છો. જી હા મિત્રો, જો આપણે સુકન્યા સમૃદ્ધિ યોજનાની ગણતરી જોઈએ તો એક ગણતરી મુજબ તમે પાંચ વર્ષની ઉંમરે તમારી પુત્રીના નામે એસએસવાય ખાતું ખુલાવશો અને તેમાં દર વર્ષે એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરો છો તો પુત્રી એકવીસ વર્ષની થાય પછી તેના હાથમાં રૂપિયા ઓગણસિત્તેર લાખથી વધુ રૂપિયા હશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.